તો વરસાદી માહોલ વચ્ચે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે Ahmedabad શહેરથી કે જે Ahmedabad શહેરમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે ધમાકેદાર બેટિંગ વરસાદની Ahmedabad શહેરમાં જોવા મળી છે. એવામાં નિકોલ અને શુકન બંગલોઝ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવાને કારણે લોકોને હવે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્માર્ટ સિટીમાં પાણીના નિકાલની તંત્ર દ્વારા દાવા કરવામાં આવતા હોય, પરંતુ વરસાદ પડે ત્યારે પાણી ભરાઈ જતા નજરે પડતા હોય છે. એવામાં Ahmedabad શહેરમાં હાલ વરસાદી માહોલમાં નિકોલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ઝલક. આ ઝલક, જે વિસ્તારમાં આપ ઊભા છો ત્યાં અત્યારે કેવો માહોલ છે, વરસાદી માહોલ?
તમામ જે વિસ્તારો છે, તમામ વિસ્તારોમાં જે પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળી રહી છે. તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે નિકોલ વિસ્તારમાં છે, નિકોલ વિસ્તારમાં જ્યાં રોડ છે, રોડ બી દેખાતો નથી, ડિવાઈડર રોડ બધા જ પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે. નાની નદી હોય, દરિયાના મોજા જે રીતે ઉછળતા હોય તે રીતના મોજા પણ છે કે પાણીના મોજા પણ આવી રહ્યા છે. રોડ જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકોને છે તે રોડ પર ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે. કહી શકાય કે જે નિકોલ વિસ્તાર વિસ્તારમાં છે જે હોડી ચલાવવા પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ રહ્યું છે. ગાડીઓ પણ પાણીમાં છે તે હલેસા મારી રહી છે, પાણીમાં હલક ડોલક થઈ રહી છે. લોકોના વાહનો છે તે બગડી ગયા છે. તંત્ર છે તે તંત્ર તદ્દન નિષ્ફળ સાબિત થયું છે. તંત્રની જે કામગીરી છે તે કામગીરી કાગળ પર જોવા મળી રહી છે. સમગ્ર જે વિસ્તાર છે, નિકોલ વિસ્તાર છે, તે નિકોલ વિસ્તારમાં લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. તંત્ર ક્યાં પણ જોવા આવ્યું નથી. કોઈ કોર્પોરેટર, કોઈ અધિકારી આ વિસ્તારમાં જોવા મળ્યું નથી. લોકો છે તે લોકો અતિ વિકટ પરિસ્થિતિનો જે સામનો કરી રહ્યા છે. લોકો જે વરસાદી પાણી સામે લાચાર સાબિત થઈ રહ્યા છે. વાહનો છે તે વાહનો બગડી રહ્યા છે અને લોકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોનું મોઢે માત્ર એક જ શબ્દ છે, અરે આ તો ભારે થઈ, વાહનો બગડી ગયા છે, હવે ગમે ના કરો, તંત્ર ક્યાં છે? ટેક્સીના નાણાં ચૂકવવા છતાં શા માટે આ પ્રકારની હાલાકી? તેવો સવાલ છે તે લોકો કરી રહ્યા.
જી ઝલક, જી ઝલક, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, વિવિધ પ્રકારની સમસ્યાનો સામનો કરતું આ Ahmedabad સ્માર્ટ સિટી Ahmedabadના દ્રશ્યો આપને અમારા સંવાદદાતાએ બતાવ્યા કે જ્યાં દરેકે દરેક રસ્તાઓ જળમગ્ન થઈ ચૂક્યા હોય તેવા દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે કે જ્યાં Ahmedabadના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. અંદાજિત છ થી સાત ઇંચ જેટલો વરસાદ થોડાક સમયમાં પડી ગયો હોય તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે, જેને કારણે અત્યારે વાહનો પણ બંધ થવાની સ્થિતિ જોવા મળી રહી છે. વાહન બંધ થતા હોય, પાણી ભરાઈ જવાની સમસ્યા, પાણીનો નિકાલ જોવા ન મળતું હોય, આ બધી જ સમસ્યાઓ છે સ્માર્ટ સિટી Ahmedabadમાં કે જ્યાં વરસાદની માહોલમાં Ahmedabadમાં તંત્રની પોલ ખુલે છે.